શ્રી ગણેશાય નમ ભગવાને સ્ત્રીની રચના કરી ત્યારે કઈ ખામી રાખી દીધી આજનો આ પ્રશ્ન બધાએ જાણવો ખૂબ જ જરૂરી છે એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અધૂરો મૂકીને જતા નહીં કૃપા કરીને આ વિડીયો અંત સુધી સાંભળજો તો જ તમને સમજાશે કે સ્ત્રીની રચનામાં ભગવાને શું ખામી રાખી છે એક ચિત્તે આ વિડીયો સાંભળીએ સ્ત્રીને સંસારની જનની કહેવામાં આવે છે સંસારમાં સ્ત્રીના ઘણા સ્વરૂપો હોય છે માં બહેન પત્ની દીકરી દાદી નાની વગેરે તેના ઘણા નામ પણ હોય છે તે પોતાના કર્તવ્યોને સારી રીતે નિભાવે છે ગુણ દોષ તો દરેક પ્રાણીમાં હોય છે એમાં કઈ મોટી વાત નથી જો કોઈ સ્ત્રી હોય કે પુરુષ તેમાં ગુણ હોય તો કઈ ને કઈ દોષ પણ હોય છે એટલે કોઈના દોષ જોવાના બદલે તેમના ગુણો જોવા જોઈએ આપણે કોઈના દોષ જોઈને ખરાબ નથી બનવું એમ કહેવાય છે કે મનુષ્ય જેવું જોવે છે એવું જ એ વિચારે છે અને એવું જ એ કરે છે એટલા માટે એવું જ જોવાય જે આપણને કરવું પડે પરંતુ શું કરીએ આપણી માનસિક સ્થિતિ જ એવી જ છે આપણે બીજાના દોષોને જ જોઈએ છીએ અને અકારણ આપણી અંદર ગુણોનો અભાવ રહે છે ખરાબ દોષોને જોવાને કારણે જ આપણા ગુણોનો અભાવ આવે છે અને દોષો ભરાયેલા રહે છે આપણે જ જાણી જોઈને કોઈના સારા કર્મો જોવા નથી માંગતા પરંતુ આપણે તેના દુર્ગુણોને જોઈને આપણા મન વિચાર અને વાણીમાં ગંદકી જમા કરીએ છીએ અને એટલે જ આપણી વાણી અને કર્મ દ્વારા લોકોમાં ફેલાવતા રહીએ છીએ અને આપણે દોષોને જોયા વગર ગુણો ઉપર દ્રષ્ટિ કરીએ સ્ત્રી એક સંસારની સર્વશ્રેષ્ઠ રચના છે સંસારમાં મનુષ્યનું પ્રાગટ્ય જ સ્ત્રી દ્વારા જ થયું છે એટલા માટે તે સંસારની જનની છે સ્ત્રીના કારણે જ સંસારનું સંતુલન જળવાઈ રહે છે સ્ત્રી જેટલી જોવામાં કોમળ છે એટલી જ અંદરથી મજબૂત હોય છે તે દરેક દુખ દરેક સંકટ અને દરેક પરિસ્થિતિથી લડવા માટે તેમનામાં શક્તિ હોય છે તેના હૃદયમાં મમતાનો અપાર ભંડાર હોય છે કરુણાનો ભાવ હોય છે સંતાન પ્રત્યે ખૂબ જ વાત્સલ્ય હોય છે પુરુષને સુખ પ્રદાન કરવાની કળા હોય છે સ્ત્રીમાં તે માનવતાની રક્ષક હોય છે એટલા માટે આપણા દેશમાં સ્ત્રીને

એટલા માટે મિત્રો તમને વિનંતી છે કે સ્ત્રીને ક્યારેય તુચ્છ સમજીને તેનો તિરસ્કાર કે અપમાન ન કરવું જોઈએ સ્ત્રી જ પુરુષની શોભા છે સ્ત્રીથી જ ઘર બનેલું છે લાકડા કે માટીથી બનેલું ઘર ત્યાં સુધી ઘર નથી બનતું જ્યાં સુધી તેમાં સ્ત્રીનો નિવાસ નથી થતો સ્ત્રીને ગૃહિણી એટલા માટે જ કહેવામાં આવે છે કે એના આવવાથી જ ઘર બને છે સ્ત્રી વગર ઘરની કોઈ શોભા નથી હોતી ભગવાને સ્ત્રીને ખૂબ જ સમજી વિચારીને બનાવી છે સ્ત્રીની રચના કરવામાં પરમાત્માએ ખૂબ જ સમય લીધો હતો કેમ કે એમાં કોઈ પણ પ્રકારના ગુણોનો અભાવ ન રહી જાય એવું જાણવા મળે છે કે જ્યારે ભગવાને સૃષ્ટિની રચના કરી હતી ત્યારે સૃષ્ટિની રચના કરવામાં ભગવાનને એક ક્ષણનો પણ સમય લાગ્યો ન હતો પણ ભગવાને જ્યારે સ્ત્રીની રચના કરી ત્યારે તેને ઘણો લાંબો સમય લાગ્યો હતો સ્ત્રીની રચના કરતા કરતા જ્યારે ભગવાને ઘણા જ દિવસો લાગી ગયા બ્રહ્માજીને બહુ દિવસો લાગ્યા તો પણ તે પૂરી રીતે તૈયાર ન થઈ શકી તો આ જોઈને ભગવાનનો એક સેવક ભગવાનને પૂછવા લાગ્યો કે તમે આખી સૃષ્ટિનું નિર્માણ કરવામાં એક ક્ષણ પણ ના લાગી અને આટલી મોટી સૃષ્ટિનું નિર્માણ કરવા અનંત કોટીના બ્રહ્માંડના નિર્માતા કરોડો બ્રહ્માંડની રચના કરવામાં તમને એક ક્ષણ વાર નથી લાગતી તો તમે આ એવી રીતે કઈ રચના છે જેમાં તમારે આટલો સમય લાગી રહ્યો છે ત્યારે સેવકના પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન બોલ્યા કે સેવક આ મારી સર્વશ્રેષ્ઠ રચના છે આ સ્ત્રીની રચના રચના છે છે જે આ રચનાને સ્ત્રી નામથી સંબોધિત કરવામાં આવશે આ રચનામાં હું અપાર ગુણોને પ્રતિષ્ઠિત કરી રહ્યો છું કેમ કે દરેક કાર્ય માટે મારે પૃથ્વી પર ન જવું પડે મારી આ રચનાના ઘણા સ્વરૂપ અને ઘણા નામ હશે મુખ્ય રૂપથી આ ચાર રૂપોમાં જોવા મળશે મુખ્ય રૂપમાં માં બહેન પત્ની અને દીકરીના રૂપમાં જોવા મળશે આના ઉપર હું સૃષ્ટિની ખૂબ જ મોટી જવાબદારી સોપી રહ્યો છું એટલા માટે આ રચનાને મે દરેક પરિસ્થિતિથી લડવા યોગ્ય બનાવી છે આમાં સાહસ અને સહનશીલતાનો અદ્ભુત સમાવેશ છે ગમે તેવી કઠિનમાં કઠિન પરિસ્થિતિ આવશે તો તે ખુદને સંભાળી રાખશે દરેક મુશ્કેલીને સહન કરીને અનેક પ્રકારના દુઃખો સહન કરીને આ તમામને ખુશ રાખવાનો પ્રયાસ કરશે પોતાના પરિવાર અને બાળકો પ્રત્યે સમર્પિત રહેશે ક્યારેક એવો સમય આવશે કે પોતે તૂટીને વિખરાઈ જશે તો તે ફરીથી ધીરે ધીરે ખુદને મજબૂત કરીને એક નવા જીવનની શરૂઆત કરશે આ જ એનો વિશેષ ગુણ કહેવાશે આ સ્વયં દુઃખ સહન કરીને રોગ શોક થી ગ્રસિત થઈને તેને સહન કરતા કરતા પોતાની જવાબદારી નિભાવતી રહેશે મિત્રો બ્રહ્માજી મુખથી સ્ત્રીની સહનશીલતા અને કર્તવ્ય પરાયણતા સાંભળીને આ સેવક વિચારમાં પડી ગયો કે આવી આકૃતિ તો પુરુષ જેવી છે બે હાથ બે પગ બે આંખ બે નાક કાન બધું જ પુરુષ સમાન છે તો પછી આ પોતાને બે હાથથી આટલા બધા કાર્ય કેવી રીતે કરી શકશે ત્યારે ભગવાને કહ્યું કે હે સેવક આ જોવામાં તો પુરુષ જેવી જ છે પણ આની અંદર આ બધું કરવાની ક્ષમતા હશે એટલા માટે આ રચનાને મારી અદ્ભુત રચના કહેવામાં આવશે ભગવાનની વાત સાંભળીને સેવકે તેને સ્પર્શ કરીને જોયું કે જો તો ખરી કે આ કેટલી કઠોર છે જે દરેક વિપત્તિને સહન કરી શકે તેવી છે કે નહીં જ્યારે તેને સ્પર્શ કરીને જોયું તો તે ખૂબ કોમળ હતી એટલે સેવક એકદમ હસવા લાગ્યો એટલે ભગવાન બોલ્યા કે સેવક તું કેમ હસી રહ્યો છે ત્યારે સેવક બોલ્યો કે પ્રભુ તમે કહી રહ્યા છો કે આ દરેક પરિસ્થિતિમાંથી લડી શકશે હું એવો વિચારી રહ્યો છું તમે આ રચના બનાવી તે તો ખૂબ જ નાજુક છે આ દરેક પરિસ્થિતિમાં કેમ લડશે આ તો કેટલી કોમળ છે હું તો વિચારી રહ્યો હતો કે આ પુરુષ કરતાં વધારે કઠોર હશે પરંતુ તમે તો આને બહુ જ કોમળ બનાવી દીધી ત્યારે બ્રહ્માજી બોલ્યા કે વત્સ મારે આ રચનાની આ જ વિશેષતા છે આ બહારથી જેટલી કોમળ છે એટલી જ અંદરથી મજબૂત હશે આમાં તમને સાહસ ધૈર્ય સહનશીલતા એના જીવનમાં જોવા મળશે આ જાણ્યા પછી સેવકના મનમાં વધુ જાણવાની ઉત્સુકતા જાગી તેને જિજ્ઞાસા જાગી અને પૂછવા લાગ્યો હે પરમેશ્વર શું આ પુરુષોની જેમ વિચાર પણ કરી શકશે કે આમાં આટલા ગુણો જ વિશેષ હશે ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે વત્સ આમાં વિચાર કરવાની ક્ષમતા પણ અદ્ભુત હશે અને સમાધાન કરવાનું સામર્થ્ય પણ હશે ત્યારે સેવકે જોયું કે એક સ્ત્રી રૂપી રચનાના ગાલો ઉપર પાણી લાગેલું હતું ત્યારે સેવકે પૂછ્યું કે હે પ્રભુ આના ગાલ ઉપર પાણી કેમ વહી રહ્યું છે ત્યારે બ્રહ્માજી બોલ્યા વત્સ આ તેની આંખોમાંથી નીકળવા આંસુઓનું પાણી છે આ પાણી ત્યારે જ નીકળશે જ્યારે તે પોતાને અંદરથી દુઃખી મહેસૂસ કરશે જ્યારે આની અંદર કોઈ પણ પ્રકારની વેદના હશે કદાચ એ શારીરિક હોય કે માનસિક આવા સમયમાં તે પોતાના દુઃખોને આંસુઓ દ્વારા બહાર કાઢી નાખશે એના મનની બધી જ વ્યથા અને પીડા આંસુઓ દ્વારા બહાર નીકળી જશે અને ત્યાર પછી તે પોતે જ ખુદને મજબૂત બનાવી લેશે પોતાના દુઃખોને ભૂલવા માટે આ સૌથી સારું માધ્યમ હશે અને એ જ એની તાકાત હશે તે પોતાના આંસુઓથી બીજાને ઝુકાવી પણ શકશે અને આ આંસુઓને પોતાનું અસ્ત્ર પણ બનાવી શકશે પ્રભુમાં સ્ત્રી રૂપી અદ્ભુત રચના કરીને સંસારને શણગારી દીધો છે સંસારમાં એક અનમોલ રત્ન મોકલ્યું છે અને એ સાચું છે કે સ્ત્રીનો ત્યાગ બલિદાન સમર્પણ સાહસ અને સહનશીલતા અદભુત અને અકલ્પનીય હોય છે ત્યાગ એવડો મોટો જે કોઈ નથી કરી શકતું કેવી રીતે તે પોતાના માતા પિતા ભાઈ બહેન અને સગા સંબંધીઓથી અલગ થઈને લગ્ન કરીને કોઈ બીજા પુરુષ સાથે જીવનભર સાથે રહેવાનું પ્રણ લે છે જરા વિચારો કદાચ તમારે તમારા પરિવારથી દૂર રહેવાનું થાય તો તમને કેવું લાગે છે પરંતુ તે પોતાના પરિવારને છોડીને બીજાના પરિવારને સ્વીકારે છે નાના હોય ત્યારે જેની સાથે રમ્યા હોય મોટા થઈને તેને છોડવા પડે છે તેની સાથે જે ભાવનાઓ હોય તેને છોડવી પડે છે અને એક અજાણ્યા સ્થાન પર જ્યાં તેનું કોઈ પરિચિત નથી હોતું ત્યાં જઈને તે જીવનની તલાશ કરે છે એક ખુશીની આશામાં તે પોતાનું જીવન સમર્પિત કરી દે છે તે એક નવા પરિવારમાં ભળવાનો પ્રયાસ કરે છે કે હું પરિવારનો હિસ્સો બની જાઉં તેમાં પોતાના સુખ દુઃખ વહેંચવાનો પ્રયાસ કરે છે સ્વયં પોતે પ્રસન્ન રહે કે ન રહે પરંતુ તે પોતાના પરિવારના લોકો માટે પ્રસન્ન રાખવાનો પ્રયાસ કરે છે ઘણીવાર પરિવારના લોકો અલગ અલગ વિચારોવાળા મળી જાય છે ત્યારે એનું જીવન ખૂબ જ કષ્ટભર્યું થઈ જાય છે તો પણ એમની સાથે રહેવાનો પ્રયાસ પણ કરે છે ઘણીવાર તેના ખરાબ આચરણના કારણે તેને પોતાના જીવનનું બલિદાન પણ આપવું પડે છે બલિદાન આપે છે ધન્ય છે નારી શક્તિ નારીને વિધાતાએ આટલું દુઃખ સહન કરવાની શક્તિ આપે છે જ્યારે બાળક ઉદરમાં આવે ત્યારે અનેક પ્રકારની પીડા સહન કરતા કરતા તેને પ્રસવ પીડાને સહન કરવી પડે છે તેમાંથી તેને પસાર થવું પડે છે જે સાક્ષાત મૃત્યુનું બીજું રૂપ હોય છે ત્યારબાદ બાળકનો જન્મ થઈ અને પછી એના લાલન પાલનમાં અનેક દુઃખોને સહન કરવા પડે છે બાળકો એમ જ મોટા નથી થતા અને ઘણા જ દુઃખો સહન કરવા પડે છે અને એના માટે પોતાના સુખોનું બલિદાન આપવું પડે છે નારી સુખ દુઃખ સહન કરી લે છે અને પોતાના બાળકોને દુઃખોથી બચાવે છે બધી મુશ્કેલીઓથી બચાવે છે આ ત્યાગ અને બલિદાન ખૂબ જ અદ્ભુત છે ખરેખર નારી ઈશ્વર નું સર્વશ્રેષ્ઠ રચના છે આ બાજુ સેવક બોલ્યો હે પ્રભુ આટલો સમય લગાવીને સ્ત્રીની રચના કરી તો મને વિશ્વાસ છે કે આ રચના તમારી સંપૂર્ણ રચના હશે ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હજુ આમાં એક કમી છે કે આ તમામ માટે સુખનું કારણ બનશે બધાને ખુશ રાખવાનો પ્રયત્ન કરશે પોતાના પરિવારની હિંમત બનશે પરંતુ તે પોતાનું ખુદનું મહત્વ ભૂલી જશે તે પોતાની કિંમત જ નહીં સમજી શકે હું આ દુનિયા માટે કેટલી મૂલ્યવાન છું આ સ્ત્રી દીવાની જેમ પોતાનું જીવન વિતાવશે જેવી રીતે દીવાની નીચે અંધારું રહે છે અને ચારેય દિશાઓને રોશન કરે છે એવી જ રીતે સ્ત્રીનું જીવન હોય છે તે પોતાના માટે નહીં પરંતુ બીજાના સુખો માટે જીવે છે બીજાના સુખો માટે તે પોતે

મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો જય શ્રી કૃષ્ણ